અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામ પાસે આવેલ આત્મીય રેસિડેન્સીમાં એક બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી સોના ચાંદીના દાગીના અને રોકડ રૂપિયાની ચોરી કરી ફરાર થઈ જતા જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના સારંગપુરની આત્મીય રેસિડેન્સીમાં રહેતા વિનોદ પાઠક ગત તારીખ 19મી ફેબ્રુઆરીના રોજ નોકરી પર ગયા હતા, તેમજ પરિવારના અન્ય સભ્યો વતનમાં ગયા હોવાથી મકાન બંધ હતું. તે દરમિયાન તસ્કરો તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું અને દરવાજાનો નકુચો તોડી ઘરમાં પ્રવેશ કર્યા હતા અને કબાટ તેમજ ડ્રોવરમાં મૂકેલ સોના ચાંદીના દાગીના અને 10,000 રોકડા રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. નોકરી પરથી વિનોદ પાઠક પરત ફરતા ઘરનો દરવાજો ખુલ્લો અને નકુચો તૂટેલો જોવા મળતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગે જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. ઘટના અંગે વિનોદ પાઠકે જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે.
विनोद कुमार पाठक, आत्मीय में रहता हूँ। रात को मैं ड्यूटी चला गया था तो मेरे घर में चोरी हो गया है। 5 तोला सोना, 2 कान का झुमका एक और 10,000 रुपये नगद। ड्यूटी गया था तो ताला तोड़ के ले गए हैं।
पुलिस में आपने?
पुलिस में रिपोर्ट लिखाया हूँ, जो भी गया है तो हमारा मिल जाए और बस हो गया।
Pintu Modi, Jansakshi news, Ankleshwar.